તો ક્ષત્રિય સમાજ એ રૂપાલાની ટિકિટ રદ થાય તો જ માફી આપવા તૈયાર છે. ગુજરાત ફર્સ્ટના વોર રૂમની અંદર ભાવનગરથી જે ગોહિલવાડ છે ભાવનગરનો, ત્યાંથી આપણી સાથે વાસુદેવજી ગોહિલ આપણી સાથે છે. વાસુદેવજી, આજે તમામ લોકોએ એક મંચ પર આવીને કહી દીધું કે અમે તો જ માનવા તૈયાર જો રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય છે. ભાવનગરના ક્ષત્રિયોનું શું કહેવું છે અને આખા ગોહિલવાડ પંથકની શું માંગ છે?
હજી ચોક્કસ આજ અમારી જે મિટિંગ કોર કમિટીની મળી એમાં સવારે અગિયાર વાગે અમે નિર્ણય કર્યો કે આપણે ફક્ત એક જ મુદ્દાનો કાર્યક્રમ છે, પરસોત્તમભાઈ રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ અને રદ કરવામાં નહીં આવે તો આની અસર બહુ મોટી પડશે, ભારતીય જનતા પાર્ટીને એનું નુકસાન ભોગવવું પડશે. આ નિર્ણય કર્યા પછી ભારતીય જનતા પાર્ટીમાં અમારા સમાજના જે આગેવાનો છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબની આગેવાની નીચે એક પ્રતિનિધિ આવ્યું, પ્રતિનિધિ મંડળ આવ્યું અને એની સાથે પણ અમે મિટિંગ કરી. મિટિંગ કર્યા પછી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબે અમારી સાથે વાત કરી અને એને આમ વિનંતી કરી, સમાજને બધાને સાંભળ્યા કે ત્રણ વખત આ પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબે જો માફી માગી હોય અને ગઈકાલે સી આર પાટીલ સાહેબે પણ માફી માગી છે, તો હવે આપણે આની કેવી રીતે આગળ વધવું? પરંતુ અમારે જે નિર્ણય થયેલો તો અમારા પ્રતિનિધિઓની સંખ્યા પચીસ ત્રીસ જણા આગેવાનો હાજર હતા. એને એક જ સુરમાં વાત કરી કે અમારે બીજું કાંઈ ખપતું નથી, અમે આમાં કોઈ સમાધાનની ભૂમિકા અદા કરવા માગતા નથી, અમારો ફક્ત એક જ મુદ્દો છે, પરસોત્તમભાઈ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. જો રદ ન થાય તો આની અસર આજ સમગ્ર ગુજરાત નહીં, સૌરાષ્ટ્ર ગુજરાતના ગામડા સુધી અસર પહોંચી છે. અને આવતા દિવસોમાં છવ્વીસ લોકસભાની જે સીટો છે એની પર ક્ષત્રિય સમાજની મોટા પ્રમાણમાં મત જ્યાં જ્યાં આવ્યા છે, જ્યાં વધઘટ મતો છે એની પણ અસર થશે. આવતા દિવસોમાં ભાજપને મોટું નુકસાન થશે, કારણ કે ઉગ્ર આંદોલન આંદોલન થયો છે, જેલે જેલે તાલુકે તાલુકે આવેદનપત્રો પણ અપાણા છે.
તમને લાગે છે કે ટિકિટ રદ થાય તો જ માફી ક્ષત્રિય સમાજને હોઈ શકે?
ઘણી વખત ઘણા કેસમાં જતું કરવાની ભાવના, પણ આ વખતે પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબે એવા જે ઉચ્ચારણો કર્યા છે, એને જે ટીકા ટિપ્પણ કરી છે અમારી બેન દીકરી ઉપર, એની મોટી અસર થઈ છે. અને એ એ ટીકા ટિપ્પણ સહન થાય એવી વસ્તુ નથી, કારણ કે અમારી આન બાન શાન અને અમારા અસ્મિતા ઉપર જ્યારે એણે ઘા કર્યો છે ત્યારે ક્ષત્રિય સમાજ કોઈ પણ સંજોગોમાં, અમારી બેન દીકરીઓ પણ આજ રસ્તા ઉપર આવ્યા છે, અમારે અમારી મહિલા સંગઠનો પણ આ રસ્તા ઉપર આવીને ધરપકડ ઓરે છે, ત્યારે અમે કોઈ પણ હિસાબે આ વાંછોડ કરવા માંગતા નથી.
તમને લાગે છે કે આખો મુદ્દો હવે રાજનીતિ તરફ જઈ રહ્યો છે?
એવું કોઈ મને આમાં કારણ દેખાતું નથી, કારણ કે ક્ષત્રિય સમાજનો જ આ મુદ્દો છે. ક્ષત્રિય સમાજના જે અમારા રાજકીય આગેવાનો છે એને અમે મિટિંગમાં જ્યારે બોલાવી ત્યારે મળ્યા, મળવા ચોક્કસ માગશું. આજે પણ એ કારણે જ મળ્યા છે. એણે અમને સાંભળ્યા, અમને પણ નિરાતે સાંભળ્યા છે અને એણે એવી પણ વાત કરી કે તમારી જે કાંઈ આક્રોશ છે, રજૂઆત છે.
તમારી માંગ ટિકિટ રદ કરવાની છે. જો ટિકિટ રદ ના થાય તો સૌરાષ્ટ્રની બેઠકો પર કેવા પ્રકારની અસરો, ખાસ કરીને જ્યારે તમે ભાવનગરથી આવો છો, શું અસર પડી શકે છે ભારતીય જનતા પાર્ટી?
ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે, ખાસ કરીને ભાવનગરના પ્રતિનિધિ તરીકે હું એ વાત કરું તો ગઈકાલે જ અમારે ગોહિલવાડ રાજપૂત સમાજની જુદી જુદી સંસ્થા મારફત અને કરણી સેના મારફત મોટું સંમેલન મળ્યું. દસ હજાર કરતાં પણ વધારે યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, દીકરીઓ આવ્યા અને એક જ અવાજ એવો સૂર નીકળ્યો અને વિરોધનો સૂર નીકળ્યો. વિરોધના સૂર રૂપે કલેક્ટર કચેરીએ જઈ આવેદનપત્ર પણ આપ્યું. મોટી સંખ્યામાં ભાઈઓ હતા. કાલ જન મોટી સંખ્યામાં હોવાના કારણે દરેક જિલ્લાની અંદર આ ઉગ્ર સ્વરૂપે આ આંદોલન થઈ રહ્યા છે. ત્યારે અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે અમારે કોઈ પક્ષ સામે વાંધો નથી, કોઈ સમાજ સાથે પણ વાંધો નથી, અમારે ફક્ત ને ફક્ત પરસોત્તમભાઈ રૂપાલા સામે જ વાંધો છે અને એની ટીકા ટિપ્પણીના હિસાબે વાંધો છે.
જો કોઈ સમાજ સામે વાંધો નથી, કોઈ પક્ષ સાથે વાંધો નથી, માત્ર ને માત્ર વાંધો એ પરસોત્તમ રૂપાલા સાથે છે અને જો રૂપાલાની ટિકિટ રદ ન થાય તો મોટા પ્રમાણમાં જે નુકસાન છે એ ભારતીય જનતા પાર્ટીને તમામ જે બેઠકો છે તેના પર થશે એવું જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમનું કહેવું છે. વધુ સમાચારો સાથે કશિશ આપની સાથે જોડાશે.
જી.